હાર્દિક પટેલ સામે કોર્ટે ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું છે. હાર્દિક પટેલ વિરુદ્ધ અમદાવાદ કોર્ટ દ્વારા વોરંટ ઇસ્યુ કરાયું છે. કોર્ટની મુદ્દતોમાં વારંવાર હાજર ન રહેતા કોર્ટ દ્વારા વોરંટ ઇસ્યુ કરાયું. વર્ષ 2018માં પાસ આંદોલન દરમિયાન ગુનો નોંધાયો હતો. હાર્દિક પટેલ, ગીતાબેન પટેલ, કિરણ, આશિષ પટેલ સહિતના સામે ગુનો નોંધાયો હતો. તો ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે હાર્દિક પટેલ સામે. ધારાસભ્ય હાર્દિક પટેલ સામે કોર્ટે ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું છે. અમદાવાદ કોર્ટ દ્વારા વોરંટ ઇસ્યુ કરાયું છે. વિગતો સાથે સંવાદદાતા કલ્પિન લાઈવ જોડાઈ ગયા છે. કલ્પિન, હવે હાર્દિક પટેલ સામે ધરપકડનું વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે, શું અપડેટ છે?
બિલકુલ ચોક્કસથી હાર્દિક પટેલની મુશ્કેલીઓમાં વધારો થઈ શક્યો છે, કારણ કે હાર્દિક પટેલ સામે અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા ધરપકડ વોરંટ જે છે તે ઇસ્યુ કરવામાં આવ્યું છે. મહત્વની વિગત એટલા માટે છે કે છેલ્લા ઘણા સમયથી કોર્ટની અંદર જે કેસ ચાલતો હતો વર્ષ 2018નો, જ્યારે પાટીદાર અનામત આંદોલન સમિતિ સંદર્ભનું એક સંમેલન રૂપ સભા હતી જે નિકોલ ખાતે હતી અને તે ગેરકાયદેસર હતી, એટલે કે પરવાનગી લીધા વગર આ આખી સભા જે છે તે યોજવામાં આવી હતી ને જેના કારણે જે પ્રતિક ઉપવાસનું આખું જે આંદોલન હતું સભાનું, તેના સંદર્ભમાં જે છે તે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. વર્ષ 2018ના આ ગુનાના સંદર્ભમાં છેલ્લા ઘણા સમયથી કોર્ટમાં મુદતો પડી રહી હતી. આ કેસના જે આરોપીઓ છે તે આરોપીમાં હાલના તબક્કે વિરમગામથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હાર્દિક પટેલ, કોંગ્રેસના નેતા છે ગીતા પટેલ, કિરણ પટેલ અને આશિષ પટેલ સહિતના આરોપીઓ સામે ગુનો નોંધાયો હતો. પરંતુ છેલ્લા ઘણા સમયથી તેઓ ગ્રામ્ય કોર્ટ સમક્ષ તેઓ હાજર થઈ રહ્યા ન હતા અને તેના જ કારણે આજે આખરે ગ્રામ્ય કોર્ટે આ તમામ આરોપીઓ વિરુદ્ધ જે છે તે ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું છે. અને ચોક્કસથી હાર્દિક પટેલની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે, કારણ કે હાલ હાર્દિક પટેલ છે તે મળતી માહિતી મુજબ વિધાનસભાનું 3 દિવસનું ગૃહ ચાલી રહ્યું છે અને ગૃહમાં હાજર હોય તેવી બાબત છે, પરંતુ હાલના તબક્કે ગ્રામ્ય કોર્ટનો જે ઓર્ડર છે તેમને મળ્યો છે કે કેમ તે એક સૌથી મોટી વાત રહેશે. પરંતુ ચોક્કસથી હાર્દિક પટેલની ધરપકડ થાય તેવી પ્રબળ શક્યતાઓ છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી તેઓ કોર્ટમાં ગેરહાજર રહેતા હતા. જ્યારે મુદતો આખા કેસની ટ્રાયલ ચાલી રહી હતી તે દરમિયાન તેઓ સતત ગેરહાજર રહી રહ્યા હતા. તેમના તરફથી પણ કોઈ વકીલ જે છે તે કોર્ટની અંદર તેમનો પક્ષ રાખી નહોતું રહ્યું. તેના જ કારણે આખરે આજે કોર્ટે તેમના વિરુદ્ધ ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું છે. જી.
જી કલ્પિન, આભાર જાણકારી માટે.